સાહેબ, આ પોલીસવાળા છે જે આજકાલ એકસો એકાવન કરીને લોકોને અટકાયત કરી દે છે, ચોવીસ કલાક માટે ગેરકાયદેસર સાહેબ અટકાયત કરે છે, તે અંગે સાહેબ આપણે કોઈ કાર્યવાહી કરવી હોય એના ઉપર તો શું કરવું જોઈએ સાહેબ?
કરી શકે ને, એ ઇનલીગલ કસ્ટડી કહેવાય. એકસો એકાવન પોલીસ શું કરી શકે? એકસો એકાવન એટલે શું? નવી સેક્શનની વાત નહીં કરીએ આપણે, સીઆરપીસી એકસો એકાવન એટલે કે કોઈ પણ કોગ્નિઝેબલ ગુનો બનવાનું પોલીસને લાગે છે.
સુલે શાંતિ
સમજો, પોલીસને એવું લાગે છે કે ગંભીર ગુનો બનવાનો છે તો પોલીસ એમની અટકાયત કરી શકે, પરંતુ જે તે વ્યક્તિ છે એને એવું લાગે છે કે હું તરત જામીન આપવા તૈયાર છું તો પોલીસ એને છોડવા પડે. ચોવીસ કલાક કસ્ટડીની જરૂર નથી, સુપ્રીમ કોર્ટના જજમેન્ટ પણ છે. પણ પોલીસ એકસો એકાવનથી બધાને ડરાવે. ધારો કે તમે એફઆઈઆરમાં આગોતરા લઈને જામીન આપો ને તોય પોલીસ કહે કે એકસો એકાવન કરવા પડશે, આવું કહે છે તો આવું કરી જ ના શકે.
કે છે સાહેબ.
કહેવાનું પીઆઈને કે ભાઈ શાંતિ રાખો, ના કરી શકો, કાયદો બતાવવાનો.
તો પોલીસ સ્ટેશનમાંથી અમને જામીન મળી શકે એકસો એકાવનમાં?
મળી એકસો એકાવન તો એકસો એકાવન is not crime. એકસો એકાવન કોઈ ગુનાની કલમ નથી, પણ કોઈ કોગ્નિઝેબલ ગુનો બનવાની ભીતિ છે.
એક ચેપ્ટર કેસ છે.
પોલીસને એવું લાગે છે કે ભાઈ સો એન્ડ સો વ્યક્તિ રસ્તા ઉપર જશે, તલવાર છે એના હાથમાં અને ચાર પાંચ માણસોને કાપી નાખશે, તો એને પકડી શકે પોલીસ.
હા,
પણ એ વ્યક્તિ તરત જામીન આલે ને તો તાત્કાલિક એને છોડવો પડે.
પોલીસ સ્ટેશનમાંથી, બરોબર.
યસ, પોલીસ સ્ટેશનમાં જ છોડવો પડે.